પંચમહાલના શહેરા તાલુકાના પાનમ ડેમ વિસ્તારમાં આવેલા દસ ગામોને નવા ગોધર તાલુકામાં સમાવિષ્ટ કરવાનો રાજ્ય સરકારની યોજના સામે ગામ લોકોએ કડક વિરોધ નોંધાવ્યો છે. ગામોના લોકોના શહેરા તાલુકામાં જ રહીને કામગીરી ચાલુ રાખવા માંગી રહ્યા છે. તેમના મત મુજબ ગોધર જેવા માટે પાનમ નદી પાર કરવી પડે છે અને તકલીફો સર્જાશે. ગામ લોકો શહેરા તાલુકામાં જોડાયા પચીસ વર્ષથી કોઈ સમસ્યા નહીં હોય તેવા દાવા સાથે જિલ્લા કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર રજૂ કર્યું છે, જ્યારે તેઓ ભૂખ હડતાળ પર જવાની ચીમકી પણ આપી હતી.
શહેરા તાલુકાના બોરિયા મત વિસ્તારના સૌ આગેવાનો ભેગા થઈ અહીંયા ભેગા મળ્યા છીએ. અમે કલેક્ટરશ્રીને આવેદન આપવાના છીએ, આપ અને જઈ રહ્યા છે આવેદન આપવા માટે. ગુજરાત સરકારે સત્તર નવનિયુક્ત તાલુકાઓની જે નિયુક્તિ કરી છે એમાં અમે હાલ શહેરા તાલુકામાં છીએ, તો અમને કોઈ પણ પ્રકારની જાણકારી કર્યા વગર ગોધર તાલુકો જે નવો બનાવ્યો એની અંદર અમને સામેલ કરવામાં આવ્યું એવું અમને જાણવા મળેલ છે. તો એમાં અમારા દસે દસ ગામનો વિરોધ છે અને અમે કલેક્ટરશ્રીને આવેદન આપીએ જેથી કરીને સરકાર અમારી આ એક માગણીને ધ્યાન ધ્યાને લઈ અમને નિર્ણય આપે. જો આનો જો નિર્ણય અમને નહીં મળે અમારા વિસ્તારના લોકોને, તો અમે ભૂખ મરા અરે આમરણ ઉપવાસ પર ઉતરી અને કલેક્ટર ઓફિસે ધરણા કરીશું.
શું નામ તમારું?
પગી ગમીરભાઈ દીપાભાઈ, ઉપપ્રમુખ.
રોલ.
હા, તારીખ ચોવીસ નવ બે હજાર પચીસના રોજ ગુજરાત સરકારે ગુજરાત ગાંધીનગર કેબિનેટ ખાતે જે નિર્ણય લેવામાં આવ્યો કે સત્તર તાલુકા બનાવવામાં આવ્યા, તે પૈકી ગોધર તાલુકાનું મુખ્ય મથક ગોધર રાખવામાં આવ્યું. એ મુખ્ય મથકમાં ગામ બોરિયાના દસ ગામ, બોરિયા ગામના વિસ્તારના દસ ગામ એમાં સામેલ કરવામાં આવ્યા છે. એ જન સમુદાયને નિર્ણય લેવામાં પૂછવામાં આવ્યું નથી. ખરેખર જનતાને પૂછીને જો એ કાર્ય કર્યું હોત તો વાંધો નહીં આવતો. એનો અમારો વિરોધ છે અને અમે આજરોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું અને આની રજૂઆત કરી છે. શહેરા તાલુકામાં રહેવાનું કારણ કે નજીક તાલુકો છે અને વિકાસના કામો ઝડપીથી થઈ રહ્યા છે.
તમે ભેગા થયા છો, શાનો વિરોધ છે? શું માંગ છે તમારી?
અમારે શહેરામાં રહેવું છે અને શહેરાનો બહુ વિકાસ થાય છે. અમારા દસ ગામડે જે પાનમ ડેમનો છે એ ગોધરનો કાલનું એવું જણાવ્યું કે ગોધર તાલુકામાં તમારે સમાસ કરવાનો, અમારે ગોધરમાં જવું નથી અને શહેરામાં જ રહેવું છે અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
શાના કારણે શહેરમાં રહેવાનું?
તો બસ શહેરામાં નજીક પડે અને અમારે totally Aadhaar card, PAN card, છોકરોને હરેકમાં શહેરા તાલુકો લાગેલો છે, ફેરફાર કરવો જ નથી અને શહેરાનો વિકાસ સારો છે અમારા માટે.